અલ્યા ભાઈ, ખૂબ ટેન્શનમાં છું, ખૂબ ચિંતામાં છું. મને મારી ચિંતા નહીં, પણ અમે ત્રણ ભાઈએ જે ગરીબ પરિવારના ત્રણ ઘર બનાવ્યા છે, એ કોમ હજી અડધે અડધે આવ્યું છે અને એ ત્રણે ત્રણ ઘર ઠાકોર સમાજના છે, કારણ કે એમને સમાજ બહાર કાઢ્યા. હવે અમે તો જાઉં ઘર પૂરા કરવા, તો એમને પણ સમાજ બહાર કાઢશે. એટલે મને એક ચિંતા છે કે તો હવે એનું ઘર કોણ પૂરા કરશે એની મને ચિંતા છે. ઉભા રહો, મારા ગબ્બરભાઈને પૂછી લઉં. ગબ્બરભાઈ, જે આપણે ત્રણ ઘર બનાવીએ છે ગરીબ પરના, જે ઠાકોર સમાજના, હવે એ ઘર કોણ પૂરો કરશે?
એટલે એ તો વિચાર્યું જ નહીં, પણ એ તો કોઈ વાંધો નહીં, આ બસ છે ને જે આપણે બહાર કાઢ્યા એ પૂરો કરી આલશે.
આપણે બહાર
હા.
સમાજ સેવાવાળા ઘણા છે, એટલે તમે ચિંતા ના કરો અર્જુનભાઈ.
હવે એની શું કોઈ 10,000 લોકોના સાઉન્ડ રિધમ વાળાના પેટ ઉપર પાટો મારી રોજગારી લીધી છે, તો આટલું પૂરું નહીં કરી આલે? કરી આલશે.
હા, તો સમાજને એક ખાસ અપીલ છે, જે અમે સમાજ બહાર કાઢ્યા છે એમને ખાસ એક એવી વિનંતી કરું છું કે અમારા જે ઘર ચાલુ છે હવે તમે ઘર પૂરો કરી આપજો, કારણ કે અમારાથી તો જવરાય નહીં, કારણ કે તમે અમને સમાજ બહાર કરી દીધા છે એટલે અમારે તો ના જવરાય. એટલે ખાસ મારી અપીલ છે કે ત્રણ ઘર ગરીબ પરિવારના બની રહે છે એ તમે પૂરો કરી આપજો. બધાને જય બાબારી, જય રામાધણી, જય ખતમા.